Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, જે એમ બરોડા ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનો. આજરોજ વડોદરામાં યાકુતપુરા પહેલવાનનો ખાંચો વડનો ઝાડ ચાર દિવસથી પડી ગયો છે મ- અને મકાન પર જઈને અટકી ગયો છે. છતાં ફાયર બ્રિગેડ અને કોર્પોરેશનમાં રજૂઆત કરવા છતાં અત્યાર સુધી કોઈ આવ્યું નથી. શું કોઈની જાનહાનિ થશે ત્યારે આવશે? તંત્રી શ્રી જાવીદ મંસૂરી.
હવે ભૂતળી મારી એટલે દરગાહ માલ ને. આ કયો વિસ્તાર છે ને શું સમસ્યા છે તમારી?
આ સમસ્યા એ છે કે આ ચાર દિવસથી ઝાડ હેઠળ પડીને એકદમ આ થાંભલા ઉપર પડેલું છે ને અટકેલું છે. એમાં કોઈ કોઈની કોઈ જાણકારી નથી અને કશું કોઈ કામકાજ થયું નથી અત્યાર લગી. લોકોના ઘરમાં ખાવા બનાવવા માટે પાણી નથી અને પેશાબ પર પાણી કરવા જવા માટે પણ નથી. હવે એનું નિકાલ શું કરો? ફાયર બ્રિગેડવાળા આવીને ગયા છે કે વરસાદ રૂકે, વરસાદ રૂકી ગયો, અત્યાર લગીને આવ્યા નથી એ લોકો.
કઈ ફાયર બ્રિગેડમાં?
ચાર દિવસ થઈ ગયા ફાયર બ્રિગેડ આવે દાંડિયા બજારવાળા.
તાની અરજી કરી.
હવે એ આવીને ગયા તો કે એ અરજી આપે ને એ કરે તો અમે આવીએ, ના ઉતરતા એના કશું નહીં કરતા એ લોકો. હવે આ રાહત ભાઈ એક તરફ રાહત કામ ચાલુ છે ને એક તરફ આ છે, આ લોકોને જમણ પહોંચવાનું છે બનાવીને.
કેટલા દિવસ છે તમારા ત્યાં લાઇટો નથી?
ચાર દિવસ થઈ ગયો આજે.
તમે અરજી કરી છે જીબીમાં?
અરજી કરાઈ ગઈ, આવીને ગયા બધા જોઈને ને કહેવાય કે ફાયર બ્રિગેડ આવશે ત્યારે અમે આવીશું.
આ ઝાડ પડવાના કેટલા દિવસ થયા?
ચાર દિવસ થયા, ચોથો દિવસ છે આજે.
ને ઝાડ પૂરો પડી ગયો કે મકાનો અટકેલું છે?
પૂરો પડેલું છે, અટકેલું છે. હા, મકાન ઉપર અટકેલું પડેલું છે.
કોઈ જાનહાનિ થાય?
જાનહાની થાય ને તો થાય, સો ટકા થાય, પણ આ લોકો કઈ કાળજી નહીં લેતા. ના લાઇટો નથી, કશું નથી.
શું નામ તમારું?
મેં મારું નામ શેખ સાજિદ હુસેન ગુલામ હુસેન, યાકુતપુરા જુલુસ કમિટી, ઈદે મિલાદ જુલુસ કમિટી પ્રેસિડેન્ટ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।